દીકરીનો બાપ કેટલો એ દીકરી સાસરે જાય ત્યારે ભાંગી જાય સાંભળજો અમારો સત્ય દાખલો છે આજથી પાંચ વર્ષ પહેલા હું મુંબઈ નવી મુંબઈ પનવેલ વિધિમાં એક રિસોર્ટમાં લગ્ન કરાવવા ગયો પટેલ પરિવાર હતો રાજકોટનો દીકરીના લગ્ન હતા ત્રણ દિવસનો એ ઉત્સવ હતો બીજા દિવસે અમે સાંજના સમયે દીકરીનો એ ચોરીનો મંડપ તૈયાર થતો હતો એટલે હું ઊભો તો મારા દીકરીનો બાપ એ યજમાન ઊભા હતા પચીસેક જણા ઊભા હતા એટલે અમે વાતો કરતા હતા એટલે મેં એને સહજતાથી જરા વાત કરી દીધી કે ભાઈ આવતીકાલ સવારમાં તમે નાસ્તો ન કરી લેતા કાલે તમારે દીકરીનું દાન દેવાનું છે એટલે તમારે ઉપવાસ કરવાનો છે ત્યારે દીકરીનો બાપ એમ કહે છે દાદા કાલથી મારે રોજ ઉપવાસ છે એક ટાઈમનો એટલે હું એની વાત ન સમજી શક્યો એટલે મેં પ્રશ્ન કર્યો ભાઈ કેમ કાલથી તમારા કોઈ વ્રત ઉપવાસ ચાલુ થાય છે ત્યારે એ દીકરીનો બાપ એમ કહે છે નહીં દાદા મારે કોઈ વ્રત ઉપવાસ ચાલુ ન થતા પણ કાલે મારી દીકરી સાસરે એટલે મને એક ટાઈમ જમવું નહીં ભાવે હવે મારી દીકરી સાસરે જતી રહેશે મારો હૈયાનો હાર જતો રહેશે જે બાપનો મા મરી ગઈ હોય પણ એ બાપને ઘરમાં દીકરી હોય ને તો માં મરી ગઈ છે એવી અનુભૂતિ ક્યારેય દીકરી ન થવા દે કારણ જેટલું ધ્યાન એ બાપનું એનો એની માં રાખે એનાથી સવાયું ધ્યાન એની દીકરી રાખતી હોય મારા બાપનું સમયાંતરે બાપની બધી સંભાળ રાખવાની જો કોઈ જાણકારી હોય કોઈ દીકરી હોય સાહેબ એક એક વાતનું ધ્યાન એ દીકરી રાખતી હોય મારા બાપનું એટલે મને કહેવું ગમે છે સાહેબ દીકરી મારી લાડક લક્ષ્મી નો નોયતા એ સુવે તો રાત પડે ને જાગે તો સવાર મારી વાય લક્ષ્મી નોયા टिंगला साठे रमती ढिंगली जेवू मारू मारूपा रमता थाकी भूक लागे तो खीर रांदू तैयार दिकरी तारा रूप मा लागे माडी नो अणसा ડક ભાઈ લક્ષ્મી નો એ સુ તો રાત પડે ને જાગે તો સવા

માં રૂકમણીનું કન્યાદાન કર્યું ને આપણે એના પુણ્યને મેળવ્યું અને માં રૂકમણીને કહીએ ભગવાન ઠાકોરજીને કહીએ કે ભગવાન આ લગ્નનું જે કાંઈ પુણ્ય છે ને અમને તમને આપીએ છીએ પણ બસ એટલી કૃપા કરજો કે અમારા પરિવારમાં સદૈવને માટે આવા ધર્મના મંડપ બંધાતા રહે અને અમારા પિતૃઓને તમારી ગતિ મળે સાહેબ અમારા પરિવારમાં આવા ધર્મના મંડપો વારંવાર બંધાતા રહે માં લક્ષ્મીને કહીએ રૂકમણીને કહીએ તમે પણ આશીર્વાદ દઈને જાજો કે અમારાથી આવા સત્કર્મો સત્કર્મો વારંવાર આ કોટડિયા પરિવાર માટે કરી કરી અને પુણ્યનું ભાથું બાંધી અને આ મળેલા મનુષ્ય અવતારને સાર્થક બનાવી લઈ બાપ એવો આ દીકરી વિદાય નો પ્રસંગમાં લક્ષ્મીને આપણે વિદાય કર્યા આજ મા લક્ષ્મીને વિદાય કર્યા કાલે પાંચ વાગે મારા ઠાકુર સાથે અમારા સંપૂર્ણ સ્ટાફ કોટડિયા પરિવાર વિદાય કરશે બાપ આવો આજના દિવસને અહીંયા જ વિરામ આપીએ આવતીકાલ સવારે ફરી પાછા મળવાનું છે વિદાયની વધારે વાતો નહીં કરીએ કારણ વિદાય તો સૌ કોઈને રડાવી જાય પથ્થર જેવા પથ્થરને જો પીગળાવી દેતી હોય તો તો આપણે મનુષ્ય છીએ માણસ છીએ શા માટે રડાવે દીકરી વિદાય થાય એટલે ઘરનો ઉમરો મૂકીને બહાર નીકળે ને ત્યાં આપણા કન્યા પક્ષના બહેનો એક ત્રાસની અંદર કંકુ ખોડીને લાવ્યા હોય છે દીકરીના થાપા લઈએ છે આ થાપા આપણે લેતા નથી આ સમર્પણની મૂર્તિ દીકરી દઈને જાય છે વિદાય પૂછજો તમે આ આ થાપા થાપા આપણે લેતા નથી દીકરી દઈને જાય છે નાની એવી જગ્યા લ્યો ને તો પણ દસ્તાવેજ કરો ને એમાં એક એક અંગૂઠાનો નિશાન કરો છો ત્યારે દીકરી એમ કે છે પિતાશ્રી બાપુજી મારા એક અંગૂઠાનું નહીં મારા દસ આંગળાના નિશાન દઈને જાઉં છું કે તમારા સંપદામાં તમારી ફળિયાની ધૂળમાં પણ આજથી મારો હક નથી હવે એટલા માટે હું સમર્પણની ને ત્યાગની મૂર્તિ કહું છું બા

અને એક તકતી લગાવી શકશો કે મેં અહીંયા દાન આપ્યું પણ પચીસ વર્ષની ઉછેરેલી દીકરીને કોઈકના હાથમાં આપી દેશો ક્યારેય તમે તકતી નહીં લગાવી શકો કે પણ તમે ક્યારેય કહી ન શકો મોટામાં મોટો જો દાની હોય તો એ દીકરીનો બાપ છે સૌથી વધારે દુખ દેતું હોય આ દીકરી વિદાય એ દીકરીના બાપને મેં મારી નજરે અત્યાર સુધી ઘણા બધા લગ્નો કરાવ્યા છે ઘણા બધા એવા દાખલાઓ જોયા છે કે કદાચ કંધોતર જેવો દીકરો મરણ પથારીએ પડ્યો હોય ને તો એ દીકરાનો બાપ કઠણ થઈ જાય આંખમાં આંસુ ન આવવા દે એટલો કઠણ થઈ શકે કે પોતાના બાપ પોતાના દીકરાને જુએ છે જેના ખંભે ચડીને જવાનું હતું એને ખંભો આપવાનો સમય આવ્યો છતાં પણ એ દીકરાનો બાપ ન રડે પણ હજી સુધીમાં એક પણ એવો બાપ નથી કે પોતાની પચીસ વર્ષની દીકરીને સાસરે મોકલતો હોય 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 ન સાહેબ સૌથી વધારે એ દીકરીના બાપને છે દીકરીનો બાપ અત્યંત દુઃખી થતો હોય દીકરી થાપા આપીને મંડપમાં આવે મંડપને વધાવી લે જયારે નીચે ઉતરે ને ત્યારે પરિવારના દરેક વડીલો લાઈન બધો ઉભા હોય પોતાની બહેનને પોતાની દીકરીને મળવા માટે અત્યારે સૌથી પેલો એ દીકરીનો બાપ ઉભો હોય પગથિયા નીચે ઉતરી અને દીકરી બાપને ગળે મળી બાથ વીડી અને રડતી હોય બાપ પણ એની દીકરીને બથ ભરીને રડતો હોય સાહેબ અત્યંત કરુણાઓ હોય સાહેબ સમયની બહુ ગહન છે વેળા હું સમર્પણની મૂર્તિ કહું છું મોટામાં મોટું ઉદાહરણ અહીંયા છે ત્યાગની મૂર્તિ શું કામ કહું છું તમે કદાચ માતાઓ ભાવુક બન્યા હશો સાંભળું હોય નહીં સાંભળ્યું હોય મને ખબર નહીં પણ જયારે દીકરીના બાપને મળે ને ત્યારે એના બાપને કાન પાસે મોઢું રાખીને કહે છે બાપુજી હવે તમે મારી ઘરે આવજો વિચાર કરો નથી બાપનું આંગણું છોડ્યું નથી હજી એના સસરાના ઘરના માટલાનું પાણી પીધું

दा पशी

சி ரே அேல பூரணிய பியாரா चालो दोपणे गेरणा प्यार